હું પોતે સાગર વેલ્લી છું, તેલુગુ સમાજનો અગ્રણી તથા સમાજનો અગ્રણી તથા એડવોકેટ પણ છું અને સેવાકીય કામમાં અગ્રેસર છું. સુરત તેલુગુ સમાજ આયોજિત બીજી સમૂહ લગ્ન છે. હવે સમૂહ લગ્ન એવો છે કે આજનો સમયનો જરૂરિયાત બની ગઈ છે, કેમ કે ગરીબ મધ્યમ વર્ગ લોકોને લાખો રૂપિયાનો ખર્ચ કરવો એનું પોતાનું પોસાતું નથી અને એ લોકોને ખર્ચા વગર અને ખૂબ સારી રીતે જો લગ્ન કરવું હોય તો એ સમૂહ લગ્ન એક સારો વિચાર છે. એટલે અમે કોશિશ કરીએ અને ભવિષ્યમાં વધારે વધારે સમૂહ લગ્નનું પ્રોત્સાહન કરીએ એવો આપણે પ્રયત્ન કરીશું. પહેલાં પદ્મશાલી સુરતમાં એક જ વિસ્તાર લિંબાયતમાં જ હતું, પણ અત્યારે ડિંડોલી, ગોડાદરા, પૂના, કુંભારિયા દરેક વસ્તુમાં વિસ્તરેલા છે. એ તમામ લોકોને અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકોનું અમારે સપોર્ટ, સમર્થન ખૂબ સારી રીતે મળ્યું છે. એ બદલ એમને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.